જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે અષાઢી બીજ. તો તમામ ચાહક મિત્રોને અષાઢી બીજની હાર્દિક શુભકામના. ભગવાન જગન્નાથ તમારી બધી આશા પૂરી કરે અને તમારું આખું વર્ષ સારું જાય. તો મિત્રો, આપણે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આ તો અષાઢી બીજ એટલે જુઓ, આ તો આપણે એસબી હિન્દુસ્તાની ટીમનું છે ને એસબી શોપિંગનું ઉદ્ઘાટન છે અને આપણા આમંત્રણ આવ્યું હતું, પણ આપણે ધ્યાનથી, કેમ કે આપણે નોકરી ચાલુ છે. તો તમામ તમામ સબસ્ક્રાઈબરોને આમંત્રણ છે કે તમે એસબી હિન્દુસ્તાની ટીમના ઉદ્ઘાટનમાં જાઓ. અને આપણે તો વ્લોગ બનાવીએ છીએ. તો વ્લોગ તો આપણે કાલ રાતે બહુ જબ્બર વરસાદ પડ્યો હતો, તો આપણે તો બહુ વિડીયો બનાવીએ છીએ. અને હજુ આપણે નાસ્તો કરવાનું બાકી છે, તો આપણે નાસ્તો કરી લઈએ અને તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો જુઓ, આપણે સવાર સવારમાં નાસ્તો કરવા બેસી જઈએ છીએ. મગનું શાક છે, આપણે નાસ્તો કર્યો અને હવે જઈએ આપણે કંપની. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો અરે અમારા કુંભ જિલ્લા વચ્ચે રસ્તો આવે, એમાં પોણી આવે. જો વરસાદ આવે એટલે પોણી આવે છે. અને જો અરે અમારા ગામનો ઝોપો, અમારા ગામનો વલ્લો, બધી રિક્ષા ઉભરી, સ્ટેશન કહેવાય. તો બધી રિક્ષાઓ એ ભરે સતલાસણા જશે. આપણે આ તો ઊભા રહેશે હોય કાળુબા આવે એટલે વાટ જોઈને.
તો જો હવે આપણે કંપનીમાં આવી ગયા છીએ અને કંપનીનો નજારો કંઈક આવો છે. જુઓ જો એ રીતે મોલ આ ગાય જાય અને આપણે કંપનીમાં આવી ગયા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જુઓ, આપણે સતલાસણા આવ્યા હતા ને વચ્ચે કોમ હતું એટલે આવ્યા હતા. વરસાદ બરોબર અંધારે, જુઓ તો ખતરનાક વરસાદ અંધારે છે. તો હવે જઈએ આપણે ઘરે. તો વરસાદ બહુ અંધારે છે, તો તમે જોઈ શકો, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જુઓ, તો આપણે જઈએ છીએ ઘરે. તો તમે જેટલું બને લાઈક છે, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરજો. પાછળ કાળું મેં કરી
જોઈ લેજો તો
પાછળ કરી લેજો. પણ આપણા અમુક કેમેરા, આપણા કેમેરા કરી દે, પણ લગભગ આપણે મોઢું આવે ને એવું કરી દે, ઓમ ઊંધો પકડીને ઓમ કરી દે, ઓમ આપણે મોઢું આવી જાય. હા, એટલા લીધા
લતા જે કટ
આપણે એક માપ દેવાની ક્લિપો લે એટલે ગેંગ ગોઠવી કાઢી.
જેવું લીધું લે.
બસ બસ.
હા, શું લીધું?
તો મિત્રો, હવે આપણે કારખાના ઘરે આવી ગયા છીએ. ઘરે જુઓ, વરસાદ બહુ અંધારે છે. જુઓ, હવે કાળો મેહ વરસાદ અંધારે છે ને આપણે ઘરે આવી ગયા છીએ. જુઓ કેવું ખતરનાક કાળો મેહ વરસાદ અંધારે છે અને કંઈક આવું વાતાવરણ છે. જુઓ, બહુ ખતરનાક વાતાવરણ છે અને વરસાદ અંધારે છે. તો જુઓ, આપણે ઘરે છીએ અને આપણે કમ્પ્લીટ આવી ગયો, વરસાદમાં પલળી ગયો. આપણે કમ્પ્લીટ ઘરે આવી ગયા છીએ અને હવે તો બહુ કાળું મેં છે અને કંઈક આવો નજારો છે અમારા ઘરનો. હવે જઈએ આપણે ઘરમાં. તો જુઓ અમારો ઘર.